સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા પરિવારની 12 વર્ષીય સગીરાની છાતીના ભાગે હાથ ફેરવી અડપલા કરનાર માતાના પ્રેમીએ સગીરાને ધમકી આપતા જણાવ્યું કે જો આ વાત તે તેની માતાને કરશે તો તેને જાનથી મારી નાખશે. આ નરાધમની પોલીસે ધરપકડ કરી છે.
ઉલ્લેખનીય છે કે આ 12 વર્ષની દીકરી સાથે આ નરાધમ દ્વારા અડપલા કરવામાં આવ્યા હોવા છતાં પણ માતાએ પોતાના પ્રેમી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે દીકરીને સાથ આપ્યો ન હતો. જોકે આ કિશોરીની માસીએ સપોર્ટ આપતા ફરિયાદ નોંધવામાં આવી હતી. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે અમરોલી વિસ્તારમાં રહેતા ગુજરાતી પરિવારને 12 વર્ષીય રીટા નામની દીકરી છે, જેનું નામ બદલ્યું છે. તે ધોરણ 5માં અભ્યાસ કરે છે. ઘણા સમયથી તેના પિતાનું ડ્રાઇવિંગનું કામ કરતો મિત્ર ઇમ્તિયાઝ ઇબ્રાહીમ આંધી તેમના ઘરે આવતો જતો હતો. પિતા બીજા લગ્ન કરી અન્યત્ર રહેવા ચાલ્યા જતા ઇમ્તિયાઝ સાથે રીટાની માતાને પ્રેમ સંબંધ બંધાયો હતો. તે તેની સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતો હતો. રીટા ઉપર દાનત વગાડતા ગત અઠવાડિયે રાત્રિ રોકાણ વેળા રીટા મીઠી નીંદર માણતી હતી. તે દરમિયાન ઇમ્તિયાઝ દ્વારા છાતીના ભાગે હાથ ફેરવી શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ બાબતે જો તું તારી મમ્મીને જાણ કરીશ તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી પણ આપી હતી. સતત ગુમસુમ રહેતી રીટાને સમજાવટથી પૂછવામાં આવતા અંતે રીટાએ માસીને સમગ્ર હકીકત જણાવી દીધી. 12 વર્ષીય દીકરીની આ બાબતે ફરિયાદ કરવામાં માતાએ પણ તેને સપોર્ટ કર્યો ન હતો, જેથી રીટાની માસી દ્વારા ગતરોજ અમરોલી પોલીસ મથકમાં ઇમ્તિયાઝ વિરુદ્ધ બીએનએસની કલમ 75(2), 351(3) તથા પોક્સો અંતર્ગત ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે સંદર્ભે પીએસઆઈ જેજી કામળિયા દ્વારા આરોપી ઇમ્તિયાઝ આંધીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હાલ તો આ આરોપી ઇમ્તિયાઝને જ્યુડિશિયલ કસ્ટડીમાં જેલમાં મોકલી દેવામાં આવ્યો છે.
पुलिस स्टेशन की हद में एक 12 साल की बच्ची अपनी मासी के साथ आई और उसने फरियाद की है कि एक व्यक्ति इम्तियाज़ इब्राहिम गांधी करके है, ये मांगरोल सूरत का रहने वाला है और लेबर का काम करता है। ये इम्तियाज़ इब्राहिम गांधी जो बच्ची है 12 साल की, उसकी माँ के साथ में लिव इन रिलेशन में रहता है और रात को सोते हुए उसने ये बच्ची के साथ छेड़खानी की, तो पॉक्सो का और छेड़ती का गुना वहाँ पे दाखिल किया गया है और आरोपी है उसको अटक किया गया है। उसकी माँ का 2 बार डिवोर्स हो चुका है और अभी वो लिव इन रिलेशन में इसके साथ में रह रही है। तो इनिशियली उनकी माँ ने भी ये एफआईआर करने में सपोर्ट नहीं किया, तो जो भोग बनार बच्ची है उसकी मासी साथ में आई, उन्होंने फरियादी बने साथ में और बच्ची का स्टेटमेंट दिलवाया है और उनकी मासी के निवेदन पे अभी एफआईआर रजिस्टर हुई है और आरोपी जो है उसको अटक कर लिया गया है। आरोपी का कोई गुनाहित इतिहास नहीं है।